રાજકોટ અગ્નિકાંડની ગોઝારી ઘટના બાદ કાર્યવાહીના નામે બણગા ફૂંકતા નવસારી જિલ્લાના વહીવટી તંત્રની ફાયર સેફ્ટીને લઈ બેદરકારી સામે આવી. બહુમાળી ભવનમાં જ ફાયર સેફ્ટીના મુદ્દે દીવા તળે અંધારો જોવા મળ્યો. બહુમાળી ઇમારતમાં આવેલી અનેક કચેરીઓમાં ફાયર સેફ્ટી શોભાના ગાંઠિયા સમાન છે. મોટાભાગના ફાયરના સાધનોમાં એક્સપાયરી ડેટ થઈ ગયા છે. જિલ્લા તિજોરી કચેરી, NCC, મત્સ્ય ઉદ્યોગ, પાણી પુરવઠા, બાળ સુરક્ષા એકમ, સ્પીપા સબ સેન્ટરની સહિતની તમામ કચેરીઓમાં અગ્નિકાંડના બાદ પણ એક્સપાયર થવા છતાં હજુ પણ કચેરીમાં જોવા મળ્યા હતા એ સિલિન્ડરો. જિલ્લામાં કડક કાર્યવાહીના આદેશ કરતા કલેક્ટર પોતાના તાબા હેઠળની કચેરીઓમાં ક્યારે કાર્યવાહી કરશે તે અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
નવસારી જિલ્લામાં જિલ્લા વહીવટી તંત્રની જ ઘોર બેદરકારી સામે આવી છે. એક તરફ રાજકોટની ગોઝારી ઘટના બાદ જિલ્લા વહીવટી તંત્ર જિલ્લામાં તમામ જગ્યાએ ફાયર સેફ્ટીને લઈને કડક કાર્યવાહીના દાવાઓ કરી રહ્યું છે અને તપાસોના તરકટ રચી રહ્યું છે, કાર્યવાહીની વાતો કરી રહ્યું છે, પરંતુ સરકારી તંત્રની જ કચેરીઓમાં, અનેક કચેરીઓમાં ફાયર સેફ્ટીના સાધનોમાં અભાવ જોવા મળી રહ્યો છે. સીધા કે એને રિફિલ કરવામાં આવ્યું નથી. આ નાયબ વન સંરક્ષણની કચેરી છે જેની બહારના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. દ્રશ્યો હું કહીશ, વિનંતી કરીશ કે નાયબ વન સંરક્ષકની કચેરી પણ બતાવવામાં આવે અને તેની બહારના આ દ્રશ્યો છે. તે સિવાય જો આપને વાત કરવામાં આવે તો આ જ બિલ્ડિંગના એ અને બી બંને બ્લોકની અંદર 6થી 7 કચેરીઓ આવેલી છે, જેની અંદર ફાયર સેફ્ટીના જે સાધનો છે એ તમામ સાધનો એક્સપાયરી ડેટના છે. જેની અંદર જો વાત કરવામાં આવે તો સ્પીપા સબ સેન્ટર, મત્સ્ય ઉદ્યોગની કચેરી, તે તાબા હેઠળ આવતી જે કચેરીઓ છે તેમાં તમે કાર્યવાહી ક્યારે કરશો તે સીધો સવાલ અહીંયા ઉપસ્થિત થઈ રહ્યો છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.